હાલ રાણો રાણાની રીતે એકલો ટપક્યો હો.
એકલો તમે કરી એકલો ટાઢી ગયો.
એકલો ડાયરેક્ટ હો ભાઈ.
હજી કોઈ નથી ને ભાઈ.
કોક આવે જ થાય ને.
આવ્યું કોઈ?
કોઈ નહીં, આમાં કોઈ ન અત્યારે ન આવે. દિવસ મેં આવે ભાઈ.
અત્યારે કોણ નવરાવ્યું જોવાનું?
અત્યારે એ બધા લાઈક કરીને બેઠા હોય. એ જ રાણો એકલો ડાયરેક્ટ.
આવ્યું કોઈ?
કોઈ નહીં, કોઈ આવશે નહીં એવું લાગે રજા રાખે.
શનિવારના પેંડા દેતા જ ને હજી.
હે?
હું ખાઈ ગઈ કાલ.
આ ખાઈ ગઈ તો કાંઈ બધા.
હાલો તુવેર ધોકાવે કે દાળ ભાત ખાવાના છે અમારે.
રાણો એકલો ધોકા હો ભાઈ સૂરને.
ધોકાઈ ધોકાઈ ધીમી જ નહીં કરે.
બિપિનભાઈ નમસ્તે.
એ તો ઠીક બધું, પણ ઓલા ખેતરમાં આંટો મારી આવું, ગાયું ક્યાંથી આવી એમ.
5 કિલો તુવેર મોકલાવું કે તો.
5 કિલો તુર મોકલાવો મારા વાલા.
બોલતું ન કોઈ હમ.
આમાં આપણે બોલવું એ થોડા બોલે, એ લખે. આ બધા ત્યાંથી આવ્યા ખબર પડશે કે.
તો હું લખી આવ્યું કાંઈ કે?
નમસ્તે કહ્યું. સાવ આમ ન હોય તો કેમ હોય ભાઈ? બિપિનભાઈ 5 કિલો તુર મોકલાવો મારા વાલા. એક નંબર તુર છે ભાઈ.
લાકડીના સાફ મળે ખાલી. એક નંબર છે, બે નંબર. લાકડું લેતો ઓલા પણ બોલતો નહીં છે જ નહીં.
નહીં ભાઈ, નથી જોતી. તો કેટલા કિલા મોકલાવું બિપિનભાઈ? ધોકા વાળી, ધોકા વાળી.
લાલની પેટી બોય તો કે, લાલની પેટી બોય તો કે એ હું 10-12 પેટી જોવે છે. નહીં ભાઈ, આપણે પેટી નથી લેતા, આપણે તુર મોકલાવાની વાત છે.
કુંભાર થઈ ગયો કેતો કુંભાર થઈ ગયો.
બિપિન બાપુ છે કે બિપિનભાઈ છે ખબર પડે ને ભાઈ.
આમ કરો, દેખાડો આપો તો.
બિપિનભાઈ, તમારું ગામ કયું છે એ કમેન્ટમાં જણાવજો ભાઈ. એક નંબર તુર હો ભાઈ, 5 કિલો મોકલાવો મારા વાલા. તુરની દાળ કરવા થાય બિપિનભાઈ. ઓકે ગુજરાતી. બિપિનભાઈ 12 જણા ઉપર બેઠા છે પણ હેઠે ઉતરે થાય. કેમેરામાં ચડીને બેઠા છે. લાઈક એક તેમાં ત્રણ તો સટકી ગયા, નામ પીડ્યું તા બેઠા બેઠા જોવે. હવે કોમેન્ટ લખજો મારો ભાઈ, બેઠા બેઠા જોવા નથી આપણે. પદુભાઈ, પદુભાઈ કોને? પદુભાઈ, પદુભાઈ આપણું નામ નથી ભાઈ, કોણ છે? ગોધરાથી, ગોધરાથી બિપિનભાઈ. પદુભાઈ કોણ છે? 5 કિલો તુર મોકલાવું મારા વાલા.
એક ધરવી નહીં હોય.
તો 5 કિલો કેરી મોકલાવું, નારિયેળ કિલો નારિયેળ મોકલાવું.
અભી તમે જો ને.
ઘર ભેગો થાય, ઘર ભેગો શું આમાં થાય?
એમાં શું જો અહીંયા તું?
કોણ?
તું
હું એમાં કાઢું દાણા, ઓલી આખી તુર હોય ઈ.
એ મોઢે બાંધી આવડો રૂમાલ.
ઉઠી આમાં ગળી જાય મોટો.
ઉડે તો ખરું જ છે ને. મોઢે એક બાંધી દઈએ ને તો સારું રહે. રોજ ઉડે જ છે બધામાં.
આ સુંદરી ન રહેતી.
રે બધું એમ આખો દી મોઢે એમનું બાંધેલું રાખે એને કેમ એ રહેતી છે?
ઈ રેન દાદા, ઈ ખૂણી હું લાવતી ને એવડી.
મોઢે નાકે બાંધવાનું છે.
ગોરધનભાઈ સરનામ પૂછશે.
પાડ્યું હોય તો ન પૂછે. એ દાંડિયા લાગ્યા આવે ને તુલસી.
ભારે બહુ છે.
હાલો, 5 કિલો તુર મોકલાવું હરીશભાઈ.
પછી તમારે ક્યારે બંધ કરવાની છે?
આમાં તમે બંધ કરવાની કે આમાં મારે કેમ આમાં લાય કરવું? આમાં મને કોઈ લાય કરવા દેતો હરીશભાઈ, કામ ને કામ. આ બધું ઊભું છે, આ બધું લઈ લીધા.
કોણ લી?
તાર મમ્મી ત્યાં ગયા.
સાંભળા ઉઠ.
મોના દેવ કોણ? પછી શું કરે?
બેઠું છે.
એ જો ઉપલા ખેતરમાં.
આ બધા
બેમાં ભેરાણી જો.
ભાવના બેનની લાઈવમાં કહેવાનું જય મોનાદેવ, સમજાઈ ગયું. ભાવનાબેન રાઠોડ કે નવું નામ આવ્યું હમણાં, દેવ નવા દેવ આવ્યા.
હાલો, બંધ કરો ઈ. તમારું લઈ.
બોલો, હાલો બંધ કરી બોલો.
કામ નથી થતું.
પેંડા ખાય જોજો ભાઈ, મોનિટર થઈ ગઈ છે. કોની ચેનલ? રામ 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 સતીશભાઈ મોરબીથી. રાધે રાધે રાધે. મારી ચેનલ.
બધી ખેતરમાં લઈ થોડી
હાલો તો સાંજે જ પેંડા ખાવા આવું હરેશભાઈ. આજ દુકાને આવું ઘેરે આવું બોલો? દુકાને આવવાનું હોય ને આપણે કા. પોલીસવાળા બેન આવી ગયા છે અંદર, જુઓ પોલીસવાળા બેન, પોલીસવાળા બેનને થઈ જવાની ચેનલ. હરેશભાઈ ચા બનાવતા બનાવતા રહ્યા. લાઈક ડન ભાઈ. મનોજભાઈ આવો મનોજભાઈ. મનો થયો હોય તો આવી જાઓ. ઓકે સતીશભાઈ. સતીશભાઈ દાંત કાઢે છે. હરેશભાઈ કહે છે ચા નહીં ભાઈ, પકોડા પકોડા પકોડા.
હા હરેશભાઈ, રામ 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 ને રામ રામ. આપણે બળ કરવું જોઈએ તુરની હારે. રાણો એકલો ટાટકો, રાણો એકલો ટાટકો. ધોકા લઈ નીકળી ગયા ભાઈ અત્યારમાં.
નાખી દે બધું હાલ.
એક નંબર તું જો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. બસ એક જણો કેમેરામાં બેઠો છે, બધા વૈયા ગયા.
બંધ કરી દે હાલ.
એક જણો એક લાખ, ચાર જણા થઈ ગયા છે. વાહ મારા વાલા વાહ, એક લાખ આપી દીધી મારા વાલાએ. વાહ વાહ. ધોકા ધોકા ધોકાવી નાખવાનું ચાર તો તાલપત્રી ભલે ફાટી જાય. પ્રદીપભાઈ ધોકો લઈને ક્યાં જાવું ખેતરમાં? સતીશભાઈ દૂર ધોકાવી જોયું ભાઈ. રાણો એકલો ટટકો, રાણો પછી એકલો જ આવતો હોય, રાણો રાણાની રીતે. મેં આપી. હા ઓકે ઓકે, આવી ગઈ તમારી લાઈક, લાઈક ડન સાથે સતીશભાઈ. આરપી વ્લોગ મેં આપી. આ તમારે તુરનું કામ ચાલે છે. 5 કિલો તુર મોકલાવો મારા વાલા. ધોળે હાબુ છે કીધું ભાઈ.
ગળામાંથી કચરો લેવાનો જો ઈ હાવ.
તારા મમ્મી અહીંયા કરવા નથી કરતા. ધોકા વાળી થવા મળી છે હવે. બપોરે ખાધું હોય ને જરી જાય ને થોડુંક એમ. હરેશભાઈ પ્રજાપતિ, ઓકે હરેશભાઈ પ્રજાપતિ. રાણો રાણાની આબરૂ કાઢી બિપિનભાઈ. તે ક્યાં ગામથી સવો ભાઈ? મનોજભાઈ કોંજળી, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, બગદાણાની બાજુમાં, મોરારી બાપુની ઘરની બાજુમાં. હાલો રમાબેન, આ બધું વીણી લ્યો કચરો. હે રમાબેન, મનોજભાઈ, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, ગામ કોંજળી.
આ કચરો લઈને ધોકા યાદ કરે નકરા.
ફોન મૂકે થાય હવે. પડી.
ફૂલ બાકાજી કી બોલાવો છો ભાઈ. સાચી વાત છે મનોજભાઈ, ધબધબાટી જ બોલાવાની.
થઈ ગયો, બોલો.
ફોન મૂકવાનું કે ભાઈ કામ કરો એમ કે. એ બાજુવાળા અમારે પાડો છે કે નહીં, ભાગ્યા છે ઈ. ઠીક છે. આમ આમ વાતો કરે તો ભૈયા જાય બધા. શું એ અમારા ભાગ્યા બાજુવાળા છે, ભાગ આપણે છે ને તુરમાંથી ધોકાવા આવ્યા છે. હાલો, બંધ કરવાનું ચાલે, તેમ કામ કરવું જોઈએ થોડુંક. આ બધા ખીજાય છે મને, કામ કરો એમ કહે છે. લાઈવ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો બધા આવી ગયો. શનિવારે રાતે 9:30 વાગ્યે, શનિવારે 9:30થી 12 વાગ્યા સુધી લાઈવ આપણે હાલે છે, બધા આવી ગયો. હાલો મનોજભાઈ આવી ગયો, બિપિનભાઈ, હરેશભાઈ, હરેશભાઈ, સતીશભાઈ. ઓકે, બંધ કરું છું.